કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા 13મો સમૂહ લગ્નનું ધમડકા મધ્યે આયોજન થઈ રહ્યું છે. ત્યારે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ શ્રી માનનીય વિરેન્દ્રસિંહજી જાડેજાના અધ્યક્ષસ્થાનની અંદર આ 13મો સમૂહ લગ્ન જ્યારે યોજવા જઈ રહ્યો છે, દાતા પરિવાર વેલુભા કાથરજી જાડેજા સમૂહ લગ્નનું આયોજનનો તમામે તમામ ખર્ચ એ પરિવાર દ્વારા કરવામાં આવશે અને આ સમૂહ લગ્નની અંદર 61 નવયુગલો પરણશે. તેમજ એની અંદર એમના દીકરા જે પ્રવીણસિંહ જાડેજા ધમડકા, એમના દીકરા પણ આ જ સમૂહ લગ્નની અંદર પરણવાના છે. ત્યારે ખરેખર એક ભવ્ય આયોજન જ્યારે સમૂહ લગ્નનું જે પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે કે આ જે સમૂહ લગ્નની અંદર મારો દીકરો પણ એક સામાન્ય ઘરના દીકરા જેમ પરિવાર સાથે રહી સમાજની વચ્ચે પરણશે, ત્યારે ખરેખર ગૌરવની લાગણી અનુભવી છે. અને સમગ્ર કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા વતી હું એ પરિવારને શુભકામનાઓ પાઠવું છું. એ પરિવારનો આભાર માનું છું કે એક એવો એમને જે ચીલો પાડ્યો છે કે ધન તો ઘણા પાસે હોય છે, પણ એમ નહીં, મારે સમૂહની અંદર એક સામાન્ય વર્ગના જે હોય એની સાથે મારો એક પણ દીકરો એની સાથે પરણે, આ એક બહુ મોટી વાત છે. આપણે જે રામાયણની અંદર પણ જોયેલું કે એ સમયે રાજા જનકે જ્યારે દશરથે રામના લગ્ન કર્યા, રાજા જનકને ત્યાં પણ જ્યારે એક આયોજન થયું છે, ચારે ચારે ભાઈઓની સાથે પણ સમગ્ર સમાજના લોકોના જ્યારે લગ્ન થયા હોય અને એ ઉત્સવ આજે આપણે ત્યાં જોઈ રહ્યા છીએ કે આજે આપણે અહીંયા પણ એક અયોધ્યા રૂપી જે રાજા જનકે જ્યારે લગ્નનું આયોજન કર્યું હોય ને એવું એક ભવ્ય આયોજન અહીંયા કણ થવા જઈ રહ્યું છે. ત્યારે મારે એટલું જ કહેવું છે આ આયોજનની અંદર સમગ્ર કચ્છ જિલ્લા અને ગુજરાતના રાજપૂત સમાજના ભાઈઓને કે આ એક પ્રેરણારૂપી દાખલો જ્યારે આ પરિવારે બેસાડ્યો હોય, એના દાતા એવા પ્રવીણસિંહ જાડેજા અને રામદેવસિંહ જાડેજા ધમડકા જે બંને ભાઈઓ અને મહીપતસિંહ જાડેજાના જે બંને સુપુત્રો વેલુભા કાંથરજી જાડેજા પરિવાર દ્વારા આ આયોજનનું બીડું જ્યારે ઝડપ્યું છે, ત્યારે એટલું જ હું કહીશ કે આ આયોજનની અંદર આપણે સૌએ લગ્નને ઉજવવાનો છે, આપણે સૌએ માણવાનો છે. ત્યારે આ આયોજન વિશેની વધારાની માહિતી માટે આપણે ઘણા દિવસથી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ અને સમગ્ર ટીમ આ આયોજન માટેનું જે કામ કરતી હોય અને આજે આયોજનના રૂપે આપણે એક જે વાર્તાલાપનો જે આપ સમક્ષ જે મૂક્યો છે એની વધારે વિગત માટે હું બાયનશ્રી ચેતનાબા જે મહિલા સભાના પ્રમુખ છે અને સમગ્ર રાજપૂત સમાજ જ્યારે ઉપસ્થિત હોય ત્યારે સૌને અપીલ પણ કરું છું કે આપ આ પ્રસંગ 19 અને 20 જે પ્રસંગ છે ત્યારે 20 તારીખે ભવ્ય વરઘોડા અને સમારંભની અંદર આપ સમગ્ર ધમડકા મધ્યે પધારી અને આપ આ લગ્નને માણશું આપણે સૌ અને નવ દંપતીઓ, નવ યુગલોને આપણે સૌએ આશીર્વાદ પાઠવવા.
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા છેલ્લા 13 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરી રહી છે. રાજપૂત સમાજમાં ત્યારે બે યુગલથી આ સમૂહ લગ્નની શરૂઆત થયેલ. ત્યારબાદ અમારા પરિવારમાં જે સમૂહ લગ્નનું આયોજન 2019માં કરવામાં આવેલ, ત્યારે મારા નાના ભાઈના અને બેનના લગ્ન એ સમૂહ લગ્નમાં સાથે કરવાનો નિર્ણય જે લીધેલ એ સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ દ્વારા, એનો મુખ્ય ઉદ્દેશ હતો કે સમાજમાં એક મેસેજ જાય કે સમાજમાં કોઈ નાનું મોટું નથી હોતું, કોઈ અમીર ગરીબ નથી હોતું. સમાજના દરેક દીકરો, સમાજનો દરેક વ્યક્તિ એક સમાન હોય છે. સમાજમાં એક સમાનતા આવે અને લોકો સમૂહ લગ્ન તરફ આકર્ષાય, લોકો આખો સમાજ આ સમૂહ લગ્નના માધ્યમમાં જોડાય. અને ત્યારે આપ સૌએ જોયું, 114 દીકરી બાઓનું સાથે કન્યાદાન કરવાનું સૌભાગ્ય અમારા પરિવારને મળ્યું હતું. અને આજે અહીંથી પ્રવીણસિંહ જાડેજા ધમડકાને પણ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવીએ, કારણ કે આ એક પહેલને એમને ખૂબ લાગણીથી વધાવી. એમને પણ એમના પુત્રના લગ્ન સમૂહ લગ્નના માધ્યમથી કરી અને બધો જ ખર્ચ આપી અને એક સમાજમાં સમાનતા લાવવાનો જે એક આ પ્રયાસ છે એને વધુ મજબૂત બનાવવાનું કામ આજે પ્રવીણસિંહ દ્વારા પણ થઈ રહ્યું છે. અને દરેક સમૂહ લગ્નોમાં જે પ્રમાણે કચ્છ જિલ્લાના દસે તાલુકાના અમારા તમામ માનવંતા મુખ્ય દાતાશ્રીઓ એ કન્યાદાનનો લાભ લેતા જ હોય છે, એટલે દર વર્ષે આ સમૂહ લગ્નનું આયોજન વધુથી વધુ વિશાળ, વધુથી વધુ મોટું કેવી રીતના થઈ શકે એના માટેની કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાની હંમેશાથી એક પ્રયાસ છે. આ સમૂહ લગ્નમાં દેશભરમાંથી રાજપૂત સમાજના ઘણા બધા મોટા નેતાઓ, આગેવાનો, ગુજરાત અને રાજસ્થાનના ઘણા બધા રાજપરિવારના આગેવાનો અને કચ્છ સિવાય રાજકોટ જિલ્લો હોય, સુરેન્દ્રનગર જિલ્લો હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાતમાંથી, બનાસકાંઠામાંથી, અલગ અલગ વિવિધ જિલ્લાઓમાંથી પણ રાજપૂત ક્ષત્રિય સમાજના ઘણા બધા વડીલો, ઘણા બધા આગેવાનો બધાને આમંત્રિત કર્યા છે, બધાએ પધારવાના છે. ત્યારે એક આ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન એ આ ધમડકાની ધરતી ઉપર થવા જઈ રહ્યું છે. એનો આખા કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભામાં ખૂબ આનંદ છે. હજી પણ માતાજીને પ્રાર્થના કરી કે દર વર્ષે આવી રીતે આ સમૂહ લગ્નનું આયોજન વધુથી વધુ વિશાળ અને જેમાં આખો સમાજ જે રીતના અત્યારે જોડાણો છે, હજી વધુ આનો વ્યાપ વધે, જેનાથી સમાજમાં એકતા, સમાજમાં સંગઠન અને સમાજમાં એક જાગૃતતા આવે એવી મારી સૌને અપીલ છે.
જેમ આપણે ખબર છે કે 2019માં આપણા ધારાસભ્યશ્રી અને વિરેન્દ્રસિંહ જાડેજા એમના સમૂહ લગ્ન, એમના દીકરાના સમૂહ લગ્ન સાથે લગ્ન કરાવેલા અને ત્યારે અમે બંને ભાઈઓ સાથે મળીને ચર્ચા કરેલી કે ખૂબ સારું સમાજ માટે આયોજન છે અને આવા આયોજન ખરેખર સમાજ માટે થવા જોઈએ. એટલે આ બધી વિચારતા વિચારતા એક દિવસ અમે બંને ભાઈ બેઠા હતા ઘરે, મનોમંથન કરતા હતા કે ખરેખર આપણે સમાજને ઉપયોગ થવું હોય તો કેવી રીતે થઈએ. અત્યારે તમે જોઈ શકો છો કે આટલી બધી મોંઘારત અને એમાં ગરીબ પરિવારોને જો લગ્ન કરવા હોય તો બહુ મોટા ખર્ચા, સોના ચાંદીના દાગીનાથી લઈ અને જે અત્યારે આ બધા ઇવેન્ટ્સમાં ખર્ચા થાય છે, લગ્નમાં વરઘોડો, દાંડિયા રાસ અને કેટરિંગના આવડા મોટા ખર્ચા થાય છે, જે જોઈ અને નાના પરિવારો આવા લગ્ન કરવા માટે એમના માટે અસંભવ જેવું બની ગયું છે. એટલે આપણી પાસે ભગવાને કંઈક આપ્યું છે તો સમાજ સાથે લઈ અને સમાજ પણ આ ભવ્ય લગ્નમાં જોડાય અને જે ખોટા ખર્ચા છે એ ખર્ચા ન થાય અને સમાજને રૂપિયામાં 90 પૈસા પરિવાર 90 પૈસા જેટલા પરિવાર એવા છે કે જે ખરેખર લગ્ન કરવા માટે ખૂબ મહેનત કરવી પડે છે ત્યારે એમના દીકરા કે દીકરીઓ પરણે છે. તો સમૂહ લગ્ન જેવું આયોજન થાય તો શરૂઆત આપણે કરીએ તો નાના માણસ જોડાય અને સમાજમાં દેખાદેખીમાં મોટા ખર્ચમાં આર્થિક ધનનું વેડફાટ ન થાય એના માટે થઈને અમને આવો વિચાર આવ્યો અને અમે નક્કી કર્યું કે આપણે પણ અમારા મોભી પરિવારમાં મારો ભત્રીજો છે, એ ભાઈઓમાં બધાથી મોટો છે, તો એનું લગ્ન આ સમૂહ લગ્નમાં થાય અને આપણને જોઈ અને બીજા માણસો પણ આમાં પ્રેરાય અને ગરીબ માણસોને સંકોચ ન થાય કે આપણે આવા સમૂહ લગ્નમાં કેમ જોડાવું, એના માટે થઈને જ આ રીતે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આના બાબતે અમે પ્રમુખ શ્રી કચ્છ રાજપૂત સભાના વિરેન્દ્રસિંહ જાડેજા, મહામંત્રી તથા સમગ્ર કચ્છ રાજપૂત સભાની ટીમને રિક્વેસ્ટ કરી કે આવો એક પ્રસંગ જો આપણે અમને લાભ આપો તો અમે પણ અમારા આંગણે ઉજવીએ. અને અમને ખૂબ ખુશીની વાત છે કે અમારી જે સહજ માંગણી હતી કે સહજ લાગણી હતી એ સમાજે સ્વીકારી અને અમને આ જે સમૂહ લગ્ન કરવાનો મોકો મળ્યો એ બદલ સમાજનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. અને સમાજનું જે પાછળનો જે વર્ગ છે કે જે ખરેખર ગરીબાઈમાં જીવે છે એને લગ્ન બાબતે ખોટા ખર્ચના વેડફામાં ન જાય, દેખાદેખીમાં ન જાય અને એમના સંતાનો સમાજ સાથે બધાની સાથે પરણે અને બીજી કોઈ વધારાના કર્જ કે એ ન કરે અને પોતાનું સામાજિક જીવન સ્તર છે એને જાળવી રાખવા માટે થઈ અને આ બધી વસ્તુઓમાં સંકોચ્યા વગર જોડાય, આવી પ્રેરણાથી જ અમે આ સમૂહ લગ્ન કર્યા છે. એ બદલ આપ સૌનો બધાનો આભાર માનીએ છીએ, કચ્છ રાજપૂત સભાનો અને આપ પત્રકાર મિત્રોનો પણ આભાર માનીએ છીએ.
કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત આ 13મો સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યા છીએ. તેમાં આ સમૂહ લગ્નના સંપૂર્ણ દાતા માનનીય શ્રી પ્રવીણસિંહજીભાઈ અને રામદેવસિંહજી પરિવાર ધમડકા પરિવાર તરફથી સંપૂર્ણ સમૂહ લગ્નના જે ખર્ચ છે એ દાતા પરિવાર તરફથી આપવામાં આવશે. સાથે પ્રવીણસિંહજીભાઈના સુપુત્ર જે ગિરિરાજસિંહજીભાઈને પણ આ સમૂહ લગ્નમાં સાથે એમના લગ્ન કરવા યોજવા જઈ રહ્યા છે અને સમાજના 61 દીકરીઓને આ પરિવાર કન્યાદાન કરવામાં આવશે અને આ કન્યાદાનમાં પ્રવીણસિંહભાઈ અને તેમના પરિવાર તરફથી ખૂબ જ મોટા પાયે કરિયાવરની જે આઈટમો છે તે સરસ રીતે કરિયાવરનું પણ અહીંયા માત્ર કન્યાદાન જ નહીં પણ આપણે જેમ દીકરીને ઘરે પરણાવીએ છીએ અને માતા પિતા કેમ એકદમ ખુશીથી અને સારો કરિયાવર આપી અને દીકરીઓને વડાવતા હોય છે, એમ પ્રવીણસિંહભાઈ અને રામદેવસિંહભાઈ અને મહિપતસિંહ જાડેજા પરિવાર તરફથી પણ 61 દીકરીઓને સમૂહ લગ્નમાં ખૂબ જ સારી ભેટ સોગાદો સાથે સોનાના, ચાંદી તેમજ કપડાં જે પણ આપણે દીકરીઓને કરિયાવર આપીએ છીએ તેવી રીતે ઘરની બધી જ રાસરસેલી વસ્તુઓ સાથે એમાં દીકરી બાઓને કન્યાદાનમાં મામ આટલું સારું છે, દીકરાઓને પણ સાથે સાફા છે, તલવાર છે, એવી દરેક વસ્તુની આઇટમોને જે અહીંયાથી ગિફ્ટ દેવામાં આવશે અને ખૂબ જ સારી રીતે કરિયાવર પણ લેવામાં આવ્યો છે. અને કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાની તમામ ટીમ અને પરિવાર ખૂબ જ છેલ્લા 2-3 મહિનાથી ખૂબ જ અહીંયાથી કામ કરી રહી છે. અને આપ જાણો છો અને જોવો છો કે આપના માધ્યમથી પણ અમે બધા રાજપૂત સમાજ તેમજ બધાને અહીંથી પરિવાર વતી આમંત્રણ આપવામાં આવીએ છીએ કે જે નવયુગલો જે અહીંયા 20 તારીખે સમૂહ લગ્નમાં લગ્ન કરવા જઈ રહ્યા છે, તેમજ ગિરિરાજસિંહ અને 61 યુગલોને પણ અહીંથી સમાજ આવે અને નવ દંપતીને પ્રભુતામાં પગલાં પાડે છે તેને આશીર્વાદ આપી અને અહીંયા કાર્યક્રમ અને જે આપણો સમૂહ લગ્નનો જે સમારંભ છે તે અહીંથી શોભાવે.